હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ભાવિકા's ફૂડ મેજિક ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે ગુજરાતી દાળ બનાવવાની રેસીપી શેર કરવાની છું. દાળ તો રોજબરોજ આપણે બનાવતા હોઈએ છીએ, બધાને પણ બનાવતા આવડતી જ હશે, પણ હું આ એક જૂની રીત જે વિસરાતી આપણી જૂની રીતો છે બધી, એનાથી જ આપણે દાળ બનાવીશું. તો સૌ પ્રથમ અમે એક વાટકી તુવેરની દાળ લીધી છે અને હવે આપણે એની સારી રીતે બેથી ત્રણ પાણીએ ધોઈ લેશું. આ પાંચથી છ વ્યક્તિને આપણે સર્વ કરી શકશું. અને હવે આને આપણે ગરમ પાણીથી દસથી પંદર મિનિટ સુધી આપણે ઢાંકી અને પલાળી દેવાની છે. આનાથી દાળ છે તે આપણી જલ્દી બફાઈ પણ જશે અને જલ્દી જ એ ઠોઠા જે આપણી દાળ ઘણી વખત રહેતી હોય છે તે પણ નહીં રહે. તો આને દસથી પંદર મિનિટ આપણે સાઈડમાં મૂકી દઈશું. દાળ તો જો રોજ રોજ આપણે બનાવતા હોઈએ છીએ, પણ આપણે આ કઈ રીતે બનાવી અને જૂની જે આપણી બધાએ દાદી નાની બનાવતા હતા એ રીતથી જો તમારે તમારી સાથે શેર કરવાની છું. તો જો અહીંયા હું સિંગદાણા લઈ રહી છું. સિંગદાણા તમારી અકોર્ડિંગ તમે ઓછા વધુ લઈ શકો છો. અહીં સિંગદાણાને પણ આપણે ગરમ પાણીથી પલાળી દેવાના છે પાંચથી દસ મિનિટ સુધી. હવે આપણે દાળ બાફવા મૂકીશું. તો દાળ આપણે જે પલાળેલું દાળ હતી તે આમાં તે પાણી સાથે જ આપણે લઈ લેવાની છે અને આમાં સિંગદાણા છે તે ઉમેરવાના છે અને આને આપણે ખુલ્લી આપણે ઉકળવા મૂકવાની છે. અત્યારે આપણે ઢાંકણ ઢાંકીને કે બંધ કરીને નથી મૂકવાની, તો આપણે આને એકદમ ખુલ્લી રીતે આપણે એને ઉકળવા દઈશું દાળને. તો આ ઘણા આપણા જે દાદી નાની હતા તે પહેલાં જમાનાના માટીના વાસણો હોય કે ગમે તે રીતે ચૂલા ઉપર હોય તો તે ખુલ્લી જ દાળ આવી રીતના બાફતા હતા. તે કુકર કે ત્યારે કાંઈ હતું નહીં, એનાથી જ જે દાદા નાનીના લોકો જે છે એ આ રીતે બનાવતા હતા. અને જે આ ફીણ આવે છે, હવે આપણે ઉકળવા લાગ્યું, આ બધાય ફીણ છે તે આપણે આવી રીતના ચમચાના મદદથી કાઢતા જશું. આનામાં હાઈ પ્રોટીન હોય છે અને આનાથી આપણા આપણા પગના સાંધા છે, ગમે તે આપણે સાંધાના દુખાવો થઈ શકે છે, યુરિક એસિડ થઈ શકે છે. તેના લીધે જ પહેલાંના જમાનાના લોકોના હાડકાં મજબૂત હતા અને બહુ જ લાંબા સમય સુધી તે લોકો એકદમ તંદુરસ્ત રહેતા હતા. તો આ રીતે આપણે આ બધી ગોગ છે તે આપણે ઉપરથી લઈ લેશું અને પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. તો આ રીત આ જે બધી આપણી રીતો છે તે જૂની દાદી નાની વખતની રીતો છે. તો પહેલાંના જમાનામાં તો બહુ જ બધી અલગ અલગ રીતો હતી અને તે અત્યારે તો બધી વિસરાતી જાય છે. તો આપણે એ રીતે આપણે બનાવીશું. તો હવે અહીંયા આપણે એક નંગ ટામેટું, એક નંગ લીલું મરચું આમાં આપણે ઉમેરી દઈશું. તો આના જે આના અંદર આપણે મસાલા કરીશું જે બાફતી વખતે, તો એનાથી એનો સ્વાદ એકદમ સરસ એવો ચડિયાતો આવવાનો છે દાળનો. તો હવે આપણે આની અંદર હળદર પણ ઉમેરી દઈશું. તો એ મેં અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દીધી છે અને મીઠા લીમડાના પાન પણ આની અંદર ઉમેરશું તો એનાથી એકદમ સરસ જે આપણી દાળની સુગંધ છે તે બહુ સરસ આવવાની છે. તો હવે આને આપણે ગેસ બંધ કરી અને બેથી ત્રણ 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 વિસલમાં તો આરામથી આપણી દાળ બફાઈ જશે. અને થોડુંક જરૂર પ્રમાણે પાણી લાગે તો તમારે પાણી અત્યારે આમાં નાખી દેવાનું છે. તો હવે આપણે આની અંદર લીમડો ઉમેરી અને આપણે સરસ રીતે ચાર સીટી આપણે વગાડી દઈશું. તમે જોઈ શકો છો થોડુંક પાણી ઉમેરી રહી છું, કેમ કે થોડુંક પાણી ઓછું હતું તે માટે આપણે પાણી ઉમેરી અને હવે આપણે આને ઢાંકણ ઢાંકી અને આપણે ત્રણથી ચાર વિસલ વગાડી લેશું. તો એકદમ સરસ દાળ બફાઈ જશે. અને આ રીતે તમે બધી પ્રોસેસ તમે આ જે મેં તમને બતાવી છે ટિપ્સને એ બધી તમે ફોલો કરશો તો દાળ એકદમ સરસ એવી સ્વાદિષ્ટ જ બનવાની છે.
તો હવે તમે જોઈ શકો છો દાળ બફાઈ ગઈ છે. તો હવે આપણે ચેક કરી લઈએ, એકદમ સરસ રીતે દાળ બફાઈ ગઈ છે. તો હવે આપણે આની અંદર પાણી ઉમેરી અને હવે આપણે એને ઝેણીને મદદથી ઝેરવાની છે. તો પહેલાં જમાનામાં તો એવી જ રીતના દાળ બનાવતા હતા. હવે આપણા પાસે બધા બ્લેન્ડરને થઈ ગયા છે, તો આપણે જો બ્લેન્ડરથી તમારે ક્રશ કરવું હોય તો બ્લેન્ડર પણ તમે ફેરવી શકો છો. હું અહીંયા દેશી જ રીતે બનાવી રહી છું. તો આપણે અહીંયા કને ઝેણીને મદદથી એકદમ સરસ રીતે આપણે ઝેરી લેવાની છે, એટલે દાળ છે તે એક રસ થઈ જશે. તો અમારા ઘરમાં તો આ રીતે જ બને છે. તો આ રીતે દાળ બનાવજો તો મને જરૂરથી કમેન્ટમાં શેર કરજો કે તમે કઈ રીતે બનાવો છો. તો પ્લીઝ તમે મારા સાથે શેર કરજો અને તમે ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો તે પણ મારી સાથે જરૂરથી શેર કરજો. તો હવે આપણે વઘાર માટે એક કઢાઈ લઈ લીધી છે. તમે ચાહો તો કોઈ પણ ટીનના તપેલામાં પણ વઘારી શકો છો, પણ ટીન કરતાં આપણે જે આ એલ્યુમિનિયમ કરતાં આપણે સ્ટીલમાં પણ વઘાર બનાવીશું તો દાળ પણ સારું લાગશે અને હેલ્થ માટે પણ આપણે સારું છે. તો હવે એ હું એક ચમચી રાઈ, એક ચમચી જીરું અને આપણે ખડા મસાલા લેવાના છે. તો એમાં મેં લવિંગ, મરી, તજ અને લાલ મરચાં અને તમાલપત્ર, આનાથી જ આપણી દાળનો સ્વાદ છે એકદમ સરસ આવવાનો છે. એક નંગ આપણે લીલું મરચું અને મીઠો લીમડો. લીલા મરચાં મેં થોડાક મોટા કટ કર્યા છે, કેમ કે બાળકોને જો ખાવામાં આવી જાય તો તીખું લાગે છે તેના માટે. તો હવે અહીંયા મેં થોડીક આપણે હિંગ ઉમેરીશું અને હિંગથી જ આપણે દાળનો સ્વાદ છે તે બહુ જ સરસ લાગવાનો છે. તો હવે આપણે આને એકદમ સરસ રીતે વઘાર થઈ ગયો છે. હવે જે આપણા દાળ હતી તે દાળને આપણે આમાં ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો વઘાર એકદમ સરસ એવો થઈ ગયો છે. હવે દાળ ઉમેર્યા પછી આમાં મસાલા તમારે ઓછા વધુ તમે રીતે કરી શકો છો, પણ આમાં જે લીલા મરચાં છે તમે તીખાસ કેવી તીખા કેવા તીખા મરચાં લીધા છે તે પ્રમાણે તમારે આમાં મસાલો એડ કરવાનો છે. તો અત્યારે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અને આ ગુજરાતી દાળ તો બધાની ફેવરેટ જ હોય છે, તો આપણે ભાત સાથે સર્વ કરશું તો બહુ સરસ લાગવાની છે. હવે લાલ મરચું છે હું અહીંયા થોડુંક જ ઉમેરી રહી છું, અડધી ચમચી કરતાં પણ ઓછું ઉમેરું છું. હવે થોડુંક આપણે ધાણા પાવડર ઉમેરીશું એક ચમચી જેટલું અને થોડુંક ચપટી જેટલું આપણે ગરમ મસાલો, નોર્મલી જે દાળ શાકનો ગરમ મસાલો હોય છે તે મેં ઉમેર્યો છે. હવે આને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. દાળ જેટલી ઉકળશે એટલી જ આપણી દાળ છે તે સ્વાદિષ્ટ બનવાની છે. તો હવે આપણે એને સરસ હલાવી લેશું ને હવે આના અંદર આપણે લીંબુ ઉમેરવાનું છે અને લીંબુ ખાંડ અથવા તો તમે લીંબુ સાથે ગોળ પણ કમ્પેર કરી શકો છો. ગોળ પણ બહુ જ સારો લાગે છે આ દાળમાં. તો હું અહીંયા એક નંગ લીંબુ ઉમેરી રહી છું. હવે ખટાશને બેલેન્સ, ખટાશ મીઠાશ બેલેન્સ થાય તે પ્રમાણે આપણે આમાં ઉમેરવાનું છે. તો હવે એક નંગ લીંબુ ઉમેર્યા બાદ હવે મેં આમાં ખાંડ પણ ઉમેરવાની છે. તો હવે આપણે આની અંદર ખાંડ પણ ઉમેરશું અને ખાંડ તમે સ્કીપ કરીને ગોળ પણ ઉમેરી શકો છો. તો અહીંયા મેં ખાંડ ઉમેરી દીધી હતી, થોડોક વિડીયો સ્કીપ થઈ ગયો છે એટલા માટે. તો હવે આને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે હલાવી હવે આને પાંચથી દસ મિનિટ આપણે સુધી ઉકળવા દેવાની છે. જેટલી મેં તમને કીધું કે દાળ ઉકળશે એટલી સ્વાદિષ્ટ બનશે. તો હવે આપણે આમાં લીલી કોથમીર ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો આ કોથમીરથી દાળનો સ્વાદ પણ બહુ જ સરસ લાગે છે. હવે આને પાંચથી દસ મિનિટ ઉકળવા દેવાની છે.
અને મેં તમને કીધું કે એકદમ તમારે જેટલી આ કન્સિસ્ટન્ટ આપણે ઘાટી દાળ રાખવી હોય તો થોડુંક પાણી ઓછું રાખવાનું, પણ આ રીતની આપણે મીડિયમ થીક રાખશું તો એનાથી ભાત સાથે પણ ખાવાની મજા આવશે. તો હવે આને આપણે ઉકળવા દઈશું. અને તમે લોકો કેવી રીતે ગુજરાતી દાળ બનાવો છો તો મારી સાથે જરૂરથી શેર કરજો. તો તૈયાર છે આપણી ગુજરાતી ખાટી મીઠી દાળ. તો કેવી લાગી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જણાવજો. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much.